સુરતમાં રાજકોટમાં શનિવારે સાંજે બનેલી ગેમ ઝોન હોનારત બાદ સુરત પાલિકા તંત્રએ પણ શહેરમાં ચાલતા ગેમ ઝોનની તપાસ કરી દસ જેટલા ગેમ ઝોનને વિવિધ ખામી માટે બંધ કરાવાયા હતા પરંતુ આ કામગીરી દરમિયાન પાલિકાના અધિકારીઓ કર્મચારીઓની મોટી બેદરકારી બહાર આવી છે સુરત શહેરમાં એક બે નહીં પરંતુ ગેમ ઝોનના માલિકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે પાલિકા વિસ્તારમાં લોકો પોતાના રહેવા માટે ઘર બનાવે છે જો તેમાં પાલિકાની બિલ્ડિંગ યુઝ પરમિશન ન હોય તો વસવાટનો પ્રયાસ કરવામાં આવે તો પાલિકા તંત્ર આકરી કામગીરી કરે છે પરંતુ સુરતમાં લાંબા સમયથી પાંચ પાંચ ગેમ ઝોન પાલિકાની બીયુ પરમિશન વિના કેવી રીતે ચાલતા હતા તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે બધા નિયમો સામાન્ય લોકો માટે જ હોય છે રાજકારણીઓ અને અધિકારીઓની મિલી કારણે આ ગેમ ઝોન બીયુ પરમિશન વિના ચાલતી હતી આવામાં મોટો ભ્રષ્ટાચાર થાય તેવા આક્ષેપ લોકો કરી રહ્યા છે સરકારના આદેશ બાદ સુરત પોલીસે કાયદાનો કોડો વીંઝ્યો છે પાલિકા પોલીસ અને ડીજીવીસીએલના સંયુક્ત ચેકિંગમાં વિવિધ ક્ષતિઓની પોલ

એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત સિટીમાં પણ સુરત પોલીસ શ્રી સુરત મ્યુનિસિપલ શ્રી અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે ના માત્ર ગેમ ઝોન પરંતુ જેટલા ફનફેર હોય જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ પ્રિમાઇસિસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મેડમ જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રીન્યુ નથી તો સંબંધિત જે અધિકારીઓ છે પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના એમની સામે ગુનો થશે કે નહીં આમાં હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી આવરી લેવાશે હાલની અંદર અંદર ધ ગ્રેટ ફન એમ્યુઝમેન્ટ પાર્ક હાલમાં ધ ફેન્ટેસિયા ઉમરામાંથી શોર્ટ ગેમ ઝોન છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે એમાં રિબાઉન્સ બ્લેકબની અને એક્સપ્લોરર એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે જે ગેમ ઝોન છે એમાં જે અત્યાર સુધીની તપાસમાં કયા એવા સ્પેસિફિક મુદ્દાઓ છે કે જે છ છ ન હતા છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી એમાં અલગ અલગ મેં અમને જણાવ્યું એમ કે સ્ટ્રકચર ઇલેક્ટ્રિકલ ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણને સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય સૌથી પહેલાં આપણે એને ઉપર ચેક ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે